નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનો પાઠ ચૌદ સાકરનો શોધનારો પાઠના સ્વાધ્યાય તેમજ અભ્યાસના પ્રશ્નના જવાબ જોઈશું. એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપેલા ખાનામાં દર્શાવો. પ્રશ્ન નંબર એક, અંજન ઉપર નિખિલ રાય પોતાનો ગુસ્સો કેવી રીતે ઠાલવે છે? ઓપ્શન ક દોડાવીને, ઓપ્શન ખ થપ્પડ મારીને, ઓપ્શન ઘ દંડ કરીને, ઓપ્શન ગ ચાબુકથી ફટકારીને. સાચો ઉત્તર છે ઓપ્શન ખ થપ્પડ મારીને. પ્રશ્ન નંબર બે, ભાસ્કર રાય એમની પેટીમાં શું લાવ્યા હતા? ઓપ્શન ક પુસ્તકો, ઓપ્શન ખ કપડાં, ઓપ્શન ગ મીઠાઈ, ઓપ્શન ગ રમકડા. સાચો ઉત્તર છે ઓપ્શન ગ રમકડા. પ્રશ્ન નંબર ત્રણ, અંજન સાકર શામાંથી શોધતો હતો? ઓપ્શન ક પેટીમાંથી, ઓપ્શન ખ રેતમાંથી, ઓપ્શન ગ કોલસામાંથી, ઓપ્શન ગ શેરડીમાંથી. સાચો ઉત્તર છે ઓપ્શન ગ કોલસામાંથી. બે, નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, અંજનથી શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? ઉત્તર, ટેબલ પર હાથ અડકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. પ્રશ્ન બે, નિખિલ રાયને અંજન ટેબલના ખાનામાંથી કઈ કઈ વસ્તુઓ સોંપે છે? ઉત્તર, અંજન ટેબલના ખાનામાંથી પૈડું અને સળિયા, ભમરડા અને ઝાડ કાઢીને નિખિલ રાયને સોંપે છે. પ્રશ્ન ત્રણ, અંજન માંદગી માટે કોને દોષિત ગણે છે? ઉત્તર, અંજન પોતાની માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. પ્રશ્ન ત્રણ, આ વાક્ય કયા પ્રસંગે કોણ કોને કહે છે તે જણાવો. પ્રશ્ન એક, પણ ભાઈ, દવા પીધા વિના તે કંઈ ચાલે? ઉત્તર, અંજનનો દવા પીવાનો સમય થઈ ગયો છે, પણ અંજન દવા પીવાની ના પાડે છે. તે કહે છે કે એને દવા કડવી લાગે છે અને દવા પીધા પછી એની આંખે અંધારા આવે છે. આ સાંભળીને કિન્નરી અંજનને ઉપરનું વાક્ય કહે છે. પ્રશ્ન બે, બાળકોનું ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે. ઉત્તર, નિખિલ રાયને અંજનની ફરિયાદો અને નકામી પ્રવૃત્તિઓથી ગુસ્સો આવે છે. તેઓ અંજનને ધમકાવે છે. એ વખતે કિન્નરી આવીને કહે છે કે અંજનને મા બોલાવે છે, ત્યારે નિખિલ રાય અંજનને ઉપરનું વાક્ય કહે છે.
પ્રશ્ન ત્રણ, પણ પીળા રંગનું શું થશે? ઉત્તર, લાલ શાહીમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડો રંગ થાય છે કે નહીં એની ખાતરી કરવા અંજને બ્લોટિંગના લાલ ડાઘામાં વાદળી શાહી ભેળવી. એનાથી જાંબુડો રંગ થયો. તે વખતે તેને વિચાર આવ્યો કે પીળા રંગનું શું થશે? ચાર, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. એક, અંજનને લાલ રંગમાં વાદળી રંગ મેળવતા ખાલી જગ્યા રંગ મળ્યો, તો જાંબુડો રંગ મળ્યો. બે, કિન્નરી અંજનને ખાલી જગ્યા પૂછવા આવી હતી, તો સત્તર સત્તા કેટલા પૂછવા આવી હતી. ત્રણ, અંજન કિન્નરીને ખાલી જગ્યાને મદદ કરવાનું કહે છે, તો અંજન કિન્નરીને માને મદદ કરવાનું કહે છે. ચાર, ભાસ્કર કાકા બાળકો માટે ખાલી જગ્યા લાવ્યા હતા, તો રમકડા લાવ્યા હતા. પાંચ, અંજન કોલસામાંથી ખાલી જગ્યા શોધવા માગે છે, તો સાકર શોધવા માગે છે. હવે બાળ દોસ્તો, સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. એક, પાઠના આધારે પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, અંજન કઈ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે? ઉત્તર, લાલ રંગમાં વાદળી રંગ મેળવીને મેળવીએ એટલે જાંબુડો રંગ થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી રંગ થાય, વાદળીમાં લીલો રંગ મેળવીએ એટલે અંજન આ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે. આ બધું યાદ રાખવાની મહેનત કરે છે, પણ એમાં એ ફાવતો નથી. પ્રશ્ન બે, અંજન કિન્નરી પર ખીજાયા પછી કઈ લાગણી અનુભવે છે? ઉત્તર, અંજન કિન્નરી ઉપર ખીજાયા પછી બહેનને દુભાવ્યાની લાગણી અનુભવે છે. ત્રણ, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? ઉત્તર, અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજે દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. પ્રશ્ન ચાર, અંજન કેવી વ્યથા અનુભવે છે? ઉત્તર, અંજનને એના પિતા એનું મનગમતું કામ કરવા સતત ટોક્યા કરે ટોક ટોકતા રહે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટા જેવા રમવાના સાધનો લઈ લે છે. આથી તેનો આનંદ મરી જાય છે. પિતાની બીકથી એ માંદો પડી જાય છે. અંજન માને છે કે તેણે તડકામાં ખૂબ કૂદાકૂદ કરી એટલે એને તાવ આવ્યો. એની મા માને છે કે એના બાપુ વસ્યા ન હોત તો તે માંદો ન પડત. તેની બહેન કિન્નરીને એમ લાગે છે કે ભાઈ તેના વાંકે માંદો પડ્યો છે, પણ અંજન માને કે બહેનને દોષિત ગણતો નથી, એ તો પોતાના નસીબનો જ વાંક કાઢે છે. પ્રશ્ન પાંચ, ભાસ્કર રાયનો અંજન વિશે શું અભિપ્રાય હતો? ઉત્તર, અંજન વિશે ભાસ્કર રાયનો અભિપ્રાય હતો કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે, એટલે એને રૂંધી ન રખાય. એને સાચે માર્ગે વળવા દેવો જોઈએ. જ્યાં એનું વ્યક્તિત્વ હણાય નહીં પણ વિકસે ત્યાં એને જવા દેવો જોઈએ. એ કોલસામાંથી સાકર શોધનારો કોઈ દિવસ જગતને નવું અજવાળું આપશે.
બે, આપેલા શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. શીર્ષક છે સંપ ત્યાં જંપ. તો આપણે વાર્તા લેખન કરવાનું છે. તો એક હાથી હતો, પહાડ જેવો તગડો હાથી. એના પીપળાના પાન એને પીપળાના પાન બહુ ભાવે. એક દિવસ એ પીપળાના ઝાડ પાસે આવ્યો. ત્યાં એક ડાળ પર મકોડાની હાર પસાર થતી હતી. હાથીભાઈ તો મોટા અને કૂણા પાન ખાવામાં મશગુલ થઈ ગયા. મકોડાઓએ તેમને વિનંતી કરી, હાથીભાઈ, બે ઘડી ઊભા રહો, અમે ડાળ પરથી ઉતરી જઈએ પછી તમે આરામથી પાન ખાજો. પણ હાથીભાઈએ ગર્વથી કહ્યું, તમે મને રોકનાર કોણ? એમ કહીને હાથીએ સૂંઢથી ડાળ તોડી નાખી. મકોડાઓ હાથીથી બચવા ઝાડ પરથી ભૂસકા મારવા માંડ્યા. એમાં કેટલાક બચ્ચા હતા, કેટલાક ઘરડા હતા. હાથીએ તો કોઈની પરવા કરી નહીં. હાથીએ તો મોટી ડાળ પર સૂંઢ વીંટીને જરાક જોર કર્યું ત્યાં તો કડડ કરતી ડાળ તૂટી. મંકોડાઓ ભાગમ ભાગ કરી ભૂસકા માર્યા. એમાં કેટલાકને વાગ્યું, કેટલાક અથડાયા, કેટલાક પછડાયા, કેટલાક તો મરી ગયા. હાથી તો પેટ ભરીને પાન ખાધા પછી ડોલતો ડોલતો ચાલવા લાગ્યો. મકોડાઓએ હાથીભાઈને બરાબર પાઠ ભણાવવાનો વિચાર કર્યો. હાથીભાઈ પીપળાના પાન ખાઈને તલાવડીમાં પેઠા અને પાણીમાં છબછબિયા કરવા માંડ્યા. હાથીભાઈ તો ગેલમાં આવી ગયા. પાણી પીને હાથી તલાવડીમાંથી બહાર નીકળીને જાંબુના એક ઝાડ નીચે છાયામાં સૂઈ ગયા. હાથી ઘસઘસાટ ઊંઘતો હતો. એવામાં એક, બે, દસ, સો, હજાર જેટલા મકોડાઓ ગાતા ગાતા આવ્યા અને હાથીડા રે હાથીડા, વેર લેવા આવ્યા છીએ, ચટક ચટકા લાવ્યા છીએ, એમ ગાતા ગાતા થોડી વારમાં મકોડાઓ આવીને હાથીના શરીરના જુદા જુદા ભાગો પર ગોઠવાઈ ગયા. એક, દો, તીન એમ અવાજ કરતા જ મકોડાઓએ તો હાથીને ડંખ મારવા લાગ્યા. હાથી જાગી ગયો. હાથી કૂદતો જાય, પૂંછડી ઉલાળતો જાય, કાન ફફડાવતો જાય અને ઊંકારા કરતો જાય. પણ મકોડા તો સાંભળે જ નહીં. તેઓ તો ડંખ ઉપર ડંખ અને ચટકા ચટકા મારતા જ જાય. હાથીભાઈએ મકોડાઓની માફી માગી. હવે કદી આવી ભૂલ નહીં કરું એની ખાતરી આપી. ત્યારે બધા મકોડાઓ હાથીભાઈના શરીર પરથી ઉતર્યા. હાથી તલાવડી તરફ દોડ્યો, પણ હાથીએ તલાવડીમાં માછલીઓને પણ પરેશાન કરી હતી. એટલી બધી માછલીઓ તેના કાનમાં ગલી પચી કરવા લાગી. હાથી તો કૂદાકૂદ કરે, પણ માછલીઓ હાથીને છોડે નહીં. હાથીએ માછલીઓની પણ માફી માગી ત્યારે માછલીઓ આગી પાછી થઈ ગઈ. આમ મકોડાઓએ અને માછલીઓએ સંપથી હાથીને બરાબર પાઠ ભણાવ્યો. ત્રણ, તમે વાંચેલા પુસ્તકો પૈકી તમને કયું પુસ્તક ગમ્યું અને શા માટે તે લખો. ઉત્તર, મેં વાંચેલા પુસ્તકો પૈકી મને તારક મહેતાનું દુનિયાને ઊંધા ચશ્મા પુસ્તક ગમ્યું, કારણ કે એમાં દરેક પ્રસંગમાંથી સતત હાસ્ય પેદા થાય છે. એ વાંચીને મારું મન હળવું ફૂલ થઈ જાય છે. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.